નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીના શાસ્ત્રીનગર વિસ્તારમાં રહેતા યુટ્યુબર વસંત ચાવડા સામે ગુરુ બ્રાહ્મણ સમાજે કડક કાર્યવાહીની માંગ કરી છે. વસંત ચાવડા my Dzire નામની યુટ્યુબ ચેનલ ચલાવે છે. તેમણે ગુરુ બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ બિભત્સ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે. Tharad માં ગુરુ બ્રાહ્મણ સમાજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. સમાજે આરોપી સામે 5 માંગણીઓ રજૂ કરી છે. આ માંગણીઓમાં આરોપીના તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ અને યુટ્યુબ ચેનલ બંધ કરાવવા, વિવિધ કલમો હેઠળ એફઆઈઆર નોંધાવી ધરપકડ કરવી, પાસા હેઠળ કાર્યવાહી કરવી અને Gujarat Anti Social Activities Act હેઠળ પગલાં લેવાનો સમાવેશ થાય છે. ગુરુ બ્રાહ્મણ સમાજ 1987થી ગુજરાતમાં કર્મકાંડ અને જ્યોતિષનું કાર્ય કરે છે. સમાજ દ્વારા વિવિધ જિલ્લાઓમાં શૈક્ષણિક કાર્યક્રમો, સમૂહ લગ્ન અને સનાતનની પરંપરા મુજબના કાર્યક્રમો યોજવામાં આવે છે. 3 ઓગસ્ટ 2025ના રોજ અમરેલી જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજે તેજસ્વી વિદ્યાર્થીઓ અને નિવૃત્ત થતા સમાજના મહાનુભાવોના સન્માનનો કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં આરોપીએ અડચણ ઊભી કરી હતી.